તો આ તરફ એક મહત્વના સમાચાર સામે આવે છે, જેમાં લખતર તાલુકાના ઝમર ગામ પાસે એક આઈશર સેન્ટ્રો કાર વચ્ચે અકસ્માત થતા ઘટના સ્થળે ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. લખતર પોલીસ સ્ટાફને જાણ થતાં જ મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. લખતર તાલુકામાંથી પસાર થતો સ્ટેટ હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં ચાર કરતાં પણ વધારે અકસ્માત થઈ ચૂક્યા છે અને આજે વહેલી સવારે લખતર તાલુકાના લડખડિયા ગામના એક જ કુટુંબના બાળકી, કિશોરી મહિલા અને પુરુષ એમ પાંચ વ્યક્તિઓ પોતાની અંગત કામસર સેન્ટ્રો કારમાં ડ્રાઈવર સાથે સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યા હતા, ત્યારે ઝમર ગામ પાસે સુરેન્દ્રનગર તરફથી લખતર તરફ આવી રહેલ આઈશર સાથે સેન્ટ્રો કાર અગમ્ય કારણોસર ભટકાઈ જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર ડ્રાઈવર સહિતના છ વ્યક્તિઓમાંથી ડ્રાઈવર અને નાની બાળકી મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ ઘટના સ્થળે જ મૃત્યુ પામી હતી. એક પુરુષ અને બે કિશોરીઓ અતિ ગંભીર રીતે ઘાયલ થતા સારવાર અર્થે સુરેન્દ્રનગર લઈ જવાયા હતા. ઝમર ગામ પાસે ગંભીર અકસ્માત થયાની જાણ થતાં લખતર તાલુકાના લડખડિયા તથા સદાદ ગામમાં સોપો પડી ગયો હતો.